મેનેજર વિજય ચાવડા માહિતી આપતા જણાવ્યું હતું કે દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન દસ લાખ થી વધુ શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન એ પધારતા હોય છે દર વર્ષે યાત્રીઓની સંખ્યામાં વૃદ્ધિ જોઈને આ વર્ષે ભૂતકાળના તમામ શ્રાવણ કરતા વધુ શ્રદ્ધાળુ સોમનાથ મહાદેવના દર્શન પધારવાનો અંદાજો લગાવાઈ રહ્યો છે ત્યારે શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસને લઈને વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે વધારે માત્રામાં આવનારી યાત્રીઓ માટે રહેવા ભોજન અને દર્શનની ઉત્તમ વ્યવસ્થા થાય તેના માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા તમામ વિભાગોમાં માઇક્રો મેનેજમેન્ટ કરી સુચારુ વ્યવસ્થાઓ ઊભી કરે છે શ્રાવણ માસ માટે વધારાની સાધન સામગ્રી સાથે વધુ સ્ટાફ મંદિર માં ફરજ પર મુકવામાં આવશે સોમવાર તથા તહેવારોના દિવસો સવારના ચાર વાગે ખોલવામાં આવશે બાકીના દિવસો ખુલશે પચીસ થી સોમનાથ ટ્રસ્ટ દ્વારા સુવિધા માટે ખાસ કરીને સોમનાથ મંદિરમાં શાંતિપૂર્ણ રીતે દર્શન થાય એ માટે વ્યવસ્થિત ગોઠવવામાં આવી છે સિનિયર સિટીઝન અને જે વિકલાંગ દિવ્યાંગ લોકો છે એની પણ એક અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે જેથી કરીને દર્શનથી વંચિત ના રહે એના માટે એક અલગ કેસરી કલરની ગોલ્ફકાર્ટની વ્યવસ્થા પણ અને વિનામૂલ્યે વ્યવસ્થા રાખવામાં આવી છે તેમાં દર્શના કર્મચારી કર્મચારી દ્વારા જેમને એન્ટ્રીમાંથી પ્રવેશ અપાવી અને આ ગોલ્ફકાર્ટમાં બેસાડવામાં આવતા મંદિરમાં પણ એની અલગ વ્યવસ્થા દર્શનની કરવામાં મંદિર પરિસરમાં જે પૂજા વિધિના કાઉન્ટરો છે એ પણ બમણા કરવામાં આવે છે ડબલ વ્યવસ્થા કરવામાં આવી છે હાલની યાદ કર એવી જ રીતના જે સોમેશ્વર મહાપૂજા છે જેની વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે ધ્વજા પૂજા છે અને બાકીની પૂજાની વ્યવસ્થા મંદિર પરિસરના સંકીર્તન ભવનમાં કરવામાં આવી છે એટલે દરેક યાત્રિકોને પૂજાનો લાભ મળે ખાસ કરીને ટ્રસ્ટ દ્વારા જે છેલ્લા ત્રણ વર્ષથી જે માત્ર પચીસ રૂપિયામાં બિલવ પૂજાની વ્યવસ્થા કરવામાં આવી છે એમાં આ વખતે અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધારે પૂજાઓ નોંધાઈ છે અને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન પણ લોકો આ પૂજા ઓનલાઈન ઘરે બેઠા નોંધાવી શકશે પૂજા થયા બાદ એમને પ્રસાદ પણ કરે ટ્રસ્ટ દ્વારા નમન ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ પોસ્ટ મારફત એમને પહોંચાડવામાં આવશે એનો દરેકને લાભ મળે ને એ ટ્રસ્ટની વેબસાઇટ માત્ર ઓફિશિયલી વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ સોમનાથ ડોટ કોઆરજી પરથી જે એનું બુકિંગ થાય છે એવી રીતના રૂમ બુકિંગ પણ ટ્રસ્ટની આ માત્ર એક જ ઓફિશિયલ વેબસાઇટ છે અને એના દ્વારા થાય છે કોઈ પણ વોટ્સઅપ મેસેજથી કે બોટ બોટચેટથી બુકિંગ થતું નથી એટલે દરેકને એ પણ વિનંતી કે ટ્રસ્ટની વેબસાઇટથી જ બુકિંગ કરાવે જેથી કરીને ફ્રોડનો ભોગ ન બને એવી જ રીતના મુખ્ય પાર્કિંગ સિવાયના પણ વધારાના ત્રણ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે મુખ્ય માર્ગ છે એને વન વે જાહેર કરવામાં આવે છે એન્ટ્રી ને એક્ઝિટ પણ અલગ રહેશે જિલ્લા તંત્ર પોલીસ વિભાગ અને નગર સેવા સદન સાથે સંકલન કરી લોકોને સારા દર્શન થાય સ્વચ્છતા જળવાય આ તમામ વ્યવસ્થાઓ ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે મંદિર પરિસરમાં મેડિકલ ટીમની પણ વ્યવસ્થા શ્રાવણ મહિના દરમિયાન રહેશે તેમજ એકસો આઠની વ્યવસ્થા પણ ત્યાં સ્ટેન્ડ બાય એ સિવાય ફાયરની ટીમ છે એની પણ એક ટીમ ત્યાં મંદિર પરિસરમાં સતત શ્રાવણ માસ દરમિયાન રહેશે શ્રાવણ માસ દરમિયાન શ્રાવણના ચાર સોમવાર અને અમાસના દિવસે મંદિર વહેલી સવારે ચાર વાગે દર્શન માટે ખોલવામાં આવશે અને રાત્રે દસ વાગ્યા સુધી સતત ખુલ્લું રહેશે બાકીના દિવસોમાં વહેલી સવારે સાડા પાંચ વાગે મંદિર દર્શન માટે ખોલવામાં આવશે ખાસ કરીને ટ્રસ્ટનું જે ભોજનાલય છે એમાં પણ એક નવો શેડ બનાવી અને એ વ્યવસ્થા પણ ડબલ કરવામાં આવી છે જેથી કરીમાં વધારેમાં વધારે લોકો ભોજનનો લાભ લઈ શકે આ વ્યવસ્થા કરવામાં આવી છે મંદિરમાં જે ત્રીસે ત્રીસ દિવસનો ભગવાન સોમનાથજીનો શૃંગાર હોય છે એ શૃંગારની પૂજાનો પણ લોકો લાભ લઈ શકશે અને વેબસાઇટ ઉપર કરાવી શકશે ત્રીસે ત્રીસ દિવસ વિવિધ શૃંગાર ભગવાનને કરવામાં આવશે ભગવાનની જે પાલખી યાત્રા છે એ જે દર સોમવારે મંદિરમાં કરવામાં આવતી હતી યોજવામાં એ આ વખતે સાડા આઠ વાગે સવારે દર સોમવાર પૂનમ અને અમાસના દિવસે પાલખી યાત્રા કરવામાં આવશે અને ભગવાનની જે પાગ પૂજા છે વિશેષ પૂજા છે પાગની એની પણ શોભાયાત્રા રોજે રોજ સવારે મંદિરમાં સાડા દસ વાગે યોજવામાં આવશે અને એમાં પણ લોકો યાત્રિકો જોડાઈ શકશે એ સિવાય ટ્રસ્ટના જે અતિથિગૃહો છે પણ ઓનલાઈન બુકિંગ ખાસ કરીને પ્રસાદના જે કાઉન્ટરો છે એ પણ ડબલ કરવામાં આવે છે મંદિર પરિસરમાં જે કાઉન્ટરો છે એનાથી ડબલ કાઉન્ટર કરવામાં આવે છે એ સિવાયના વધારાના કાઉન્ટર સાગર દર્શન છે મહેશ્વરી કેમ્પસ છે એ પાર્કિંગમાં પણ આ વિશેષ કાઉન્ટર કરવામાં આવ્યું છે જેથી બહાર નીકળ્યા પછી કોઈને પ્રસાદ દેવતો હોય છે હું તો મંદિર કેમ્પસમાં જોઈએ તો આઠ થી દસ કાઉન્ટરો જુદા જુદા પૂજા પ્રસાદના એ સિવાય મેં કીધું બહાર વધારાના પણ ત્રણ કાઉન્ટરો વધારવામાં આવે છે વધારે બાર ની સાઈડમાં બહાર નીકળ્યા પછી પણ એને પ્રસાદ થયેલ એવું હોય તો શકે શ્રાવણ માસ દરમિયાન અંદાજે લાખ સોમનાથ મંદિરે આપતા હતા ગત વર્ષે મારા ખ્યાલથી દસ લાખથી વધારે લોકોએ દર્શન કર્યા હતા આ વખતે એનાથી પણ વધારે દર્શનાર્થીઓ દર્શન કરવા આવશે એવી એક ધારણા છે અને ધ્યાનમાં રાખીને બધી વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે લોકોને સારી રીતે દર્શન થાય એ માટેની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ટ્રસ્ટ દ્વારા સિક્યુરિટીની વ્યવસ્થા એ પણ બમણી કરવામાં આવી છે લગભગ એકસો વીસ જેટલા લોકો ફરજ ઉપર સિક્યુરિટીના માણસો હોય છે ને સિક્યુરિટીના માણસોને પણ શ્રાવણ મહિના પહેલાં જ તાલીમ આપવામાં આવી છે અને ફાયરની તાલીમ પણ આપવામાં આવી છે અને સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી છે ને નહીં માત્ર સિક્યુરિટીના માણસો પણ પોલીસ અને એસઆરબીના માણસોને પણ આ તાલીમની શ્રાવણ મહિના પહેલાં જ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી એ સિવાય પણ જે ગેસ્ટ હાઉસનો સ્ટાફ છે એને પણ અગાઉથી બિહેવિયર માટેની પણ તાલીમ આપવામાં આવી ટ્રસ્ટ દ્વારા જે મુખ્ય પાર્કિંગ છે એમાં લગભગ પંદરસોથી વધારે વેહિકલ પાર્ક થાય એવી વ્યવસ્થા ઓલરેડી છે એ સિવાય ટ્રસ્ટ દ્વારા વધારાના ત્રણ જુદા જુદા પાર્કિંગ કરવામાં આવે છે ટુ વ્હીલરનું પાર્કિંગ છે ફ્રી રાખવામાં આવ્યું છે એ પણ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે અને બાકી બાયપાસ ઉપરનું જે ગ્રાઉન્ડ છે વેણેશ્વરનું ગ્રાઉન્ડ છે રામ મંદિરની સામેનું ગ્રાઉન્ડ છે દિવ્યાંગ અને વૃદ્ધો માટે ખાસ સુવિધા કરવામાં આવી છે કે જેમાં કેસરી કલર ની ગોલ્ફ કાર વૃદ્ધો અશક્ત યાત્રિકો દિવ્યાંગો માટે પાર્કિંગ ખાતેથી થી સોમનાથ મંદિર સુધી પહોંચવા વિશેષ વાહન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે સોમનાથ મંદિર પરિસરના ના એરિયામાં ટ્રસ્ટ દ્વારા સ્વાગત કક્ષ ની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે શ્રાવણ માસમાં ભગવાન શિવજી આરાધના કરવા માટે દેશ વિદેશ આવતા હોય છે કોઈ પૂજા કરીને કોઈ ગંગાજળ અભિષેક કરી અને વિવિધ રીતે આરાધના કરતા હોય છે ટ્રસ્ટ દ્વારા જે રોજે રોજના વિવિધ શિંગારો જેવા કે કસમા શૃંગાર છે દિલવાપત્ર શૃંગાર છે રુદ્રાક્ષ શ્રિંગાર છે ખાસ કરીને જે થોડો રાષ્ટ્રીય તહેવાર પંદરમી ઓગસ્ટ છે ત્યારે ત્રિરંગા શૃંગાર છે આવા અનેક વિવિધ શૃંગારો ત્રીસે ત્રીસ દિવસ અલગ કરવામાં અલગ વ્યવસ્થા ટ્રસ્ટે ગોઠવી છે અને આ શૃંગારનો લાભ લેવા માટે પણ યાત્રિકો પોતે શ્રીંગાર પૂજા પણ લખાવી અને શિવજીની એક આરાધના કરી શકે છે એવી રીતના ખાસ કરીને શ્રાવણના જે સોમવાર છે દરેક સોમવારે સાંજે પ્રવાસન વિભાગ સોમનાથ ટ્રસ્ટ અને ઇન્દિરા ગાંધી કલ્ચરલ સેન્ટર જે દ્વારા એક સાંસ્કૃતિક કાર્યક્રમનું નૃત્યના કાર્યક્રમનું પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે દર સોમવારે ટ્રસ્ટ દ્વારા જે બે સ્ટેજ બનાવવામાં આવે છે પ્રોમોનેડ છે